નમસ્તે, મારું નામ સુભાષલાખાણી અને ચિત્રલેખા મેગેઝિન ગ્રુપ સાથે વર્ષોથી હું સંકળાયેલો છું. આજે યોગાનુયોગ પરિવર્તન પુસ્તકાલય કાંદીવલી ખાતે આવવાનું થયું. મિત્ર જયેશભાઈ ચિતલિયા અને ગાલા સાહેબ સાથે મુલાકાત થઈ અને આ પુસ્તકાલય વિશે જાણ્યું. આનંદની વાત એ છે કે સાતેક હજાર પુસ્તકોનો ખજાનો આમની પાસે અહીં છે, વિવિધ ભાષામાં છે અને વિવિધ વિષયો ઉપર પુસ્તકો અવેલેબલ છે. અને આ બહુ આનંદની વાત છે આજના સમયમાં કે જ્યારે લોકોનો પુસ્તક પ્રત્યેનો પ્રેમ કદાચ ઘટતો જાય છે. આવા સંજોગોમાં પુસ્તકો માટે, પુસ્તકો વાંચવા માટે લોકોને ઇન્સ્પાયર કરવા, લોકોને પ્રોત્સાહિત કરવા એ એક બહુ મોટું કામ છે. મારા અંગત અનુભવ ઉપરથી કહું તો ચોક્કસપણે પુસ્તક જો આપણે ન વાંચતા હોઈએ તો એક વખત વાંચવાનું જો ચાલુ કરીએ તો એ પુસ્તકનું વાંચન ખરેખર એટલું બધું એડિક્ટિવ છે અને એટલું બધું તમારામાં આદત એ વિકસાવે છે કે એક વખત પુસ્તક વાંચવાનો પ્રેમ જ્યારે આપણામાં પ્રગટે પછી એ પુસ્તક વાંચન વગર આપણે રહી નથી શકતા. એ પુસ્તક વાંચનનો પ્રેમ પ્રગટ કરવો, પ્રગટાવવો અને લોકોને એના તરફ વાળવા આજના સમયમાં આ બહુ મોટું કામ છે. આ મિત્રો જે આ કામ કરે છે ખૂબ જ સરાહનીય છે. એમને દરેક રીતે સપોર્ટ કરવો એ આપણું પરમ કર્તવ્ય છે. જે પણ રીતે થઈ શકે, બીજું કાંઈ ન કરી શકીએ તો અહીં મુલાકાત લઈ, અહીં મેમ્બર બની અને ખાસ કરીને મુંબઈકર્સ કે જે લોકો અહીંયા આવી અને આ જે ફેસિલિટી ક્રિએટ કરવામાં આવી છે એનો લાભ લે, આ બહુ જરૂરી છે. અસ્તુ.